ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કારેલાના ભજીયા. તો એના હારું આપણે તો આ 3થી 4 કારેલા લીધા હતા, એને આ રીતે લાંબા સુધારી અને આમાં મીઠું નાખીને આપણે 1થી 1.5 કલાક માટે રાખી દીધા. તો અગાઉ એને આપણે આ રીતે રાખવાના, એટલે એકદમ પોચાઈ પડી જાય અને એની કડવાશ નીકળી જાય એમ. અને જો તમારે રાત્રે પલાળીને રાખો મીઠામાં તો એકદમ કડવાશ હાવ નીકળી જાય એમ. તો આ રીતે આપણે આ 4થી 5 કારેલાની આ રીતની સુધારીને રાખ્યા. અને ચણાનો લોટ તો આપણે એક અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. થોડીક આપણે હિંગ નાખશું અને થોડીક ખટાશ નાખશું એમાં. તો આ આપણે આમચૂર પાવડર લીધો છે. તો તમારે આમચૂર પાવડરની જગ્યાએ તમારે લીંબુનો રસ નાખવો હોય તો એ નાખી શકો એમ. અને નોર્મલ મસાલા જો હે, મીઠું, મરચું ને હળદર, ધાણા જીરું એ બધુંય, અને પાણી જોહે અને તેલ જોહે. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો આ આપણે કડાઈમાં તેલ લીધું અને ગેસ ચાલુ કરશું, એટલે તેલ ગરમ થાય ત્યાં આપણે બીજી બધી એની પ્રોસેસ કરી લઈએ એમ. તો આને આપણે 2 ચમચી મીઠું નાખીને રાખી હતી, તો મીઠાનું એકદમ પાણી થઈ ગયું આ રીતે જો. તો આને હવે આપણે ધોવાનું છે. તો આને પાણી નાખીએ અને ધોઈ નાખશું, એટલે વધારાનું મીઠું હોય તો નીકળી જાય એમ. તો આ રીતે એને ધોઈ નાખવાની અને કડવાશ એકદમ ઓછી થઈ જાય. તો આને આપણે ધોઈને લઈ લેવું. તો જેમાં આપણે બનાવવાનું એનું તૈયાર એમાં જ લઈ લેવું. આ રીતે આમાં લઈ લેવી. તો એમાં બીજા બધા મસાલા નાખી દેવું આપણે. તો આ હિંગ નાખી દેવું અને આમચૂર પાવડર. તો આ મીઠાવાળા જ છે એટલે થોડુંક મીઠું નાખશું આપણે, બહુ વધારે નહીં નાખીએ. આમાં લોટ આવે એટલે થોડુંક નાખવું પડે એમ આ રીતે. અને હળદર નાખશું અડધી ચમચી જેટલી, અને ધાણા જીરું નાખશું 1 ચમચી, અને લાલ મરચું નાખશું આપણે અડધી ચમચી જેટલું. તો આ બધું આપણે મિક્સ કરી લેવું કારેલામાં. તો બધો મસાલો આમાં થઈ જાય એ રીતે.
હવે આમાં આપણે લોટ નાખીશું. જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો લોટ નાખીને આપણે બધામાં લોટ ચડી જવો જોઈએ, ઉપર એ રીતે નાખવાનો. તો આમાંથી પહેલાં આપણે સોરી, તો 2 ચમચી નાખશું આ ચણાનો લોટ અને 1 ચમચી આમાંથી આ ચોખાનો લોટ. આ મોટી ચમચી છે એટલે તમારી રીતે જોઈ લેવાનું આ રીતે. તો હવે આ બધું આપણે મિક્સ કરવાનું છે આ રીતે. પછી હાથમાં થોડુંક પાણી લેવાનું આ રીતે, વધારે પાણી આપણે આમાં જરૂર નહીં પડે આ રીતે. તો આપણે કારેલા અને છે એમાં બધાયમાં લોટ લાગી જવો જોઈએ, એટલો આપણે લોટ જરૂર પડે. 2થી 3 ચમચી જ આપણે પાણી જરૂર પડશે. એકવાર મિક્સ કરીને જોઈ લેવાનું, પછી એવું લાગે કે થોડોક લોટ જોહે તો પાછો નાખી દેવાનો એમ. તો થોડો થોડો નાખશું હજી. એ તીખાશ તમે તમારા હિસાબે સેટ કરી શકો, કેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એમ. તો આ રીતનું આપણે જોઈ કારેલા. તો એકવાર આપણે તેલને ચેક કરી લેવું. તો એક આ રીતે નાખીને જોઈ લેવું. તો તેલ ગરમ થઈ ગયું. આ રીતનું આપણે ગરમ તેલ જોઈ નાખીને ઉપર આવે એવું તો ગેસ ધીમો કરી દેવું આપણે. તેલ ગરમ થઈ ગયા પછી ગેસને ધીમો કરી દેવાનો. તો હવે આમાં આપણે આ કારેલા બધાય નાખશું આ રીતે.
તો જેટલા એક ફેરામાં આવે એટલા નાખી દેવાના. અને આ રીતે કડક થાય એવા તરી લેવાના. આપણે પેલા નાખ્યા હતા એ આ રીતના તરાવા દેવાના. તો ધીમા ગેસે એને તરવાના છે આપણે. તેલ ગરમ થઈ જાય પછી એકદમ ગેસ ધીમો કરી દેવાનો. તો આમાં આપણે આ પેપર રાખી દેવું, તો વધારાનું તેલ હોય એ આવી જાય એમાં પેપરમાં એમ. એકદમ મજા આવે ખાવાની આ કારેલા. એવું લાગે કે તેલનું ટેમ્પરેચર ધીમું થઈ ગયું તો તમે થોડીક વાર ગેસ ફાસ્ટ કરી શકો એમ. આ રીતના તરવાના બધા એમ કડક થઈ જાય એકદમ. એટલે ચોખાનો લોટ નાખીએ ને એટલે થોડાક એ રીતના ક્રિસ્પી થાય એમ. તો આ આપણે થઈ ગયા છે બધા, આ રીતના તરાઈ જવા જોઈએ એમ. તો આને કાઢી લેવું આપણે અને બીજો ઘાણો એ બનાવી લેવું. એકદમ સરસ થાય છે, ઉપરથી કડક નહીં એકદમ, ને કારેલા એકદમ સરસ પાકી જાય. તો બીજા આપણે એમાં નાખી દેવું. તો આપણે આ બે ઘાણવા બનાવી લીધા છે એકદમ સરસ. અને પેપરમાં એટલું તેલ નથી, એવું તેલય નહીં પીએ વધારે. આ એકદમ ખાવાની મજા આવશે. ખાઈને જોઈ લો એક.
એકદમ સરસ કડક છે અને કારેલા એકદમ પાકી ગયા છે. અને કોઈને દેહો તો ખબર નહીં પડે કે આપણે કારેલાના ભજીયા કર્યા છે. મસ્ત છે. તો પ્લેટમાં કાઢી લે હું. તો આને તમે ચા રહી ખાઈ શકો, ચા ને ભજીયા કારેલાના. અને જે કંઈ ચટણી કેચઅપ તમારે જેની હારે ખાવા હોય એની હારે ખાઈ શકો એમ. પણ આમાં એટલા બધા આપણે મસાલા બધા નાખ્યા છે ને, આમનામ ખાવો તો એ કંઈ જરૂર નહીં પડે એમ બીજી વસ્તુની, આમનામ ખાઈ શકીએ એમ. તો તૈયાર છે આપણા કારેલાના ભજીયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ કારેલાના ભજીયા.